આગળ વાત કરીએ તો Jetpur Drawing and Printing Association, Jetpur Chamber of Commerce અને શહેરના તમામ વેપારી એસોસિએશન સંયુક્ત ઉપક્રમે કેન્દ્રીય બજેટ અંગે પરિસંવાદ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેતપુરના કહી શકાય કે લેઉવા પટેલ સમાજ ધોરાજી રોડ ખાતે બજેટ અંગે પરિસંવાદ કાર્યક્રમ હેઠળ પોરબંદર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ બજેટ સંબંધિત નિવેદન કર્યું હતું. મહત્વનું છે કે તેમણે કહ્યું હતું કે નેચરલ ફાર્મ તરફ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. રોજગાર અને કૌશલ્ય પરિશિક્ષણ માટે સરકાર કટિબદ્ધ છે. વિકસિત ભારત અંતર્ગત ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બજેટમાં અગિયાર પોઈન્ટ ત્રીસ લાખ કરોડ બજેટ અપાયું છે. ચોવીસ અને પચીસમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પંદર લાખ કરોડનું બજેટ રહેશે. સરકારે વિઝન સાથે કામ કરી રહી છે, જ્યારે પચીસ કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવી રહ્યા છે.
આજ જેતપુર ખાતે બજેટ પર પરિસંવાદનું આયોજન થયું. મોદી ગવર્મેન્ટ દ્વારા યુવા અને રોજગારલક્ષી બજેટ દ્વારા આગામી ચાર વર્ષની અંદર બે લાખ કરોડ રૂપિયાના ખર્ચ સાથે ચાર કરોડ રોજગાર નિર્માણ કરવાનું પ્લાનિંગ થયું છે. દેશની પાંચસો પ્રીમિયમ કંપનીઓમાં દેશના એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ આપવામાં આવશે, એમને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે, જેને લઈને યુવાઓમાં રોજગારીનું સર્જન થશે. સાથે સાથે એક બેસ્ટ વર્ક કલ્ચર પણ એમના પોતામાં ડેવલપ થશે. એવી જ રીતે દેશની અંદર જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, ગતિથી હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે, રેલવેના ટ્રેક બની રહ્યા છે, એરપોર્ટ બની રહ્યા છે, મેટ્રો રેલ બની રહી છે, એલિવેટેડ બ્રિજ બની રહ્યા છે. દેશ જબ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતું હોય ત્યારે, યાને કે બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત બનાવવા માટે આ બજેટની અંદર સાડા અગિયાર લાખ કરોડ રૂપિયાની જોગવાઈ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચ માટે રાખવામાં આવી છે, જે આગામી દિવસોની અંદર ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે ઉપયોગી થશે. ટૂંકમાં આ બજેટ એ યુવાલક્ષી, રોજગારલક્ષી બજેટ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહિત કરનારું બજેટ છે. સંવાદ દરમિયાન વિસ્તૃત રીતે વેપારી, મહાજન, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સૌના વચ્ચે આ વિષય રાખવામાં આવ્યો.